બનાસકાંઠાના તમામ ભાઈઓ બહેનો મારી નરમ અપીલ છે કે તાજેતરમાં જે બનાસકાંઠા જિલ્લાનું વિભાજન છું તેમાં અમારી આશા એવી હતી કે ભાભર જિલ્લો બણશે કે દિયોદર બનશે એવી અમારી આશા ઉપર પાણી ફરી વળ્યું છે આજે અને સરહદી તાલુકાને જિલ્લા ને ભણાવવા માટેનો જે કેબિનેટમાં નિર્ણય લીધો એ સારો નથી એના માટે વિચારવું પડે દરેકના સૂચન લેવા પડે તો જ જિલ્લો થઈ શકે ભૌગોલિકની દ્રષ્ટિએ પણ નથી આવતો વાવ છે પાકિસ્તાનની સરહદે થરાદ છે રાજસ્થાનની સરહદે ભૌગોલિક દ્રષ્ટિએ દ્વિયોદર ભાભર આવે તે છટા અગાઉ વાત હતી ઓગળ જિલ્લો બનાવવાની અને બળાઈ લાશો વાવ થરાશ આવો રાજકીય નિર્ણય રાજકીય દબાણથી થયો એ યોગ નથી અને અમારી એવી રજૂઆત છે કે ભાભરને જિલ્લો બનાવે અને ન કે દિયોદરને ભણાવે અને દિયોદર ન કે ભાભર ન કે ઓગઢ જિલ્લો બનાવે એવી અમારી સખત માગણી છે અને આવી રજૂઆત ખાલી એક સામાન્ય તાલુકા પંચાયતની ટિકટો આવી એમાં સૂચનમાં સાંભળવા પડે એ ગામ તાલુકાનો પ્રમુખ બીજેપીનો રાખવો હોય તો સૂચન લેવા પડે આવડો જિલ્લો બનાવવાનું કોઈને પૂછવાનું નહીં આ કંઈ સારી વાત કહેવરાય સૂચન કોઈના લેતા ને ડાયરેક માન્ય મુખ્યમંત્રી શરીરને મારી અપીલ છે કે આના માટે ફેર વિચારણા કરે અને ઓગઢ જિલ્લો બનાવે કે ભાભાર જિલ્લો બનાવે આ અમારો ભાભાર કેટલા સેન્ટ્રલ લાગેલ છે સુઈ ગમમાં લાગેલ હમણાં રાધનપુર કાંકરેજ તથા દિયોદર લાખડી આ એવો મોટું મથક છે ભાભાર અંતે તે છતાં દિયોદર બણ આવે તો એમની રાજી છીએ પણ આ સરહદ સરહદના જિલ્લા ના હોઈ શકે હોગલી દ્રષ્ટિએ પણ આવતા નથી અને આવો રાજકીય વર્ગ કરી અને જે અન્યાય છો એના સામે અમારી સખત લડાઈ છે અને આ લડાઈ જ્યારે ફેર વિચારણા કરશે ત્યારે જ ન કે આવતી ચૂંટણીમાં આ બીજેપીને પણ માર પડશે એ સખત સોણી લે સાંભળી લે અમે પણ અમે ભાજપનો થયો ઓખારમભી ઠાકોર વડાણા મો ભારતીય જનતા પાર્ટીનો પૂર્વ પ્રમુખ છું તાલુકાનો અને મારી આવી લાગણી છે આ લોકો ભાભરવાળાને મારી વિનંતી કે તે પણ ગામના કેમ ચૂપ થઈને બેઠા છો તમે બોલતા કેમ નથી તમે ચાની દાબમાં બેઠા છો આ આવો આવો હળાહળ અન્યાય થાય તો બોલી શકતા નથી કોની તમને શરમશે ન્યાય માટે અંગ્રેજો માટે ગાઢવા માટે આટલા લડદ જેને બલિદાન આપી દીધા હવે આ તો બલિદાન હવે પણ બોલવું તોય નથી તમે આ ધારાસભ્ય શ્રી સરને અમારા સંગઠનના તમામ તમામને વિનંતી છે કે બધા લખીને લો કે જિલ્લો અહીં જ ભણવો જોઈએ હવે અમને અન્યાય થોગું પાલનપુર જિલ્લો મળ્યો અમારે કાયમને માટે સો ગઉ લાવવું પડતું અમને કોઈ અમને વિકાસના કામ મળ્યા નથી કોઈ ગરીબી લાભ મળ્યા નથી અમારે પાલનપુર સેટો પડતો હતો કે હવે અમને એવી આશા હતી કે ભાભર કે દિયોદર જિલ્લો બનશે તો જે અમારા કામને થઈ થશે એવી અમને ખૂબ આશા હતી પણ તે હાથ દાડાવતી અમારી આશા ઉપર પણ ફરી વળ્યું આ કંઈ સારી વાત કહેવાય આવો લોકોને હળાહળ જાય રાજકીય વગ હોય તો મહેરબાની કરી આ જિલ્લાનો ફરી વિચારણા કરે અને માન્ય મુખ્યમંત્રીને મારી કેબિનેટના ભાઈઓને વિનંતી તમામ મંત્રીઓને ધારાસભ્યોને સંગઠનના પ્રદેશ પ્રમુખને મારી ખાસ અપીલ છે કે આના માટે વિચારી અને આ કરજો ને કે આવતી ચૂંટણીઓમાં આ પણ આપણે ભારતીય જનતા પાર્ટીને નુકસાન પાડશે એવું મારું સૂચન છે મારી વિનંતી છે ભારત માતા કી જય no one